સિંગવડ કાર્યાલય ખાતેથી ભરતવાખડાના પક્ષ પલટા પર આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી નરેશ બારિયાએ આપી પ્રતિક્રિયા આ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે આઠ કલાકે આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી નરેશ બારિયા દ્વારા અપાઈ પ્રતિક્રિયા દેવગઢ બારિયા વિધાનસભામાં બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી તરફથી મંત્રી બચુભાઈ ખાવડ સામે વિધાનસભાના ધારાસભ્ય પક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી જેમાં ભરત વાકળાના પક્ષ પલટો કરે તો આમ આદમી પાર્ટીને કોઈ ફરક નહીં પડે તેવું નરેશભાઈ બારિયા દ્વારા જણાવવામાં આવ્યું છે તેમજ દેવગઢ બારિયા ખાતે તાલુકા અને જિલ્લા સભ્યો વિજય થશે તેવું જનતાએ મન બનાવી લે અને પરિવર્તન લાવવાના છીએ તેવું પણ નરેશ બારિયા દ્વારા કહેવામાં આવ્યું છે ભરતભાઈ જો ભાજપમાં જાય તો ખરેખર તો કોંગ્રેસમાં હતા એટલે કોંગ્રેસને થોડો ઘણો કદાચ ફરક પડે પણ અમારી આમ આદમી પાર્ટીને તો એમના જવાથી કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની બોડી બેસ છે હા એનું મુખ્ય કારણ છે અત્યારે ભાજપ છે સામદામ દંડ ની તમામ નીતિનો ઉપયોગ કરી રહી છે ત્યારે એમને કદાચ રૂપિયાની પણ લાલચ આપી હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત લડાવવાની પણ લાલચ આપી અત્યારે આ કોંગ્રેસ અને ભાજપ બે પક્ષોએ એવું લીધું છે કે દરેક જગ્યાએ લાલચ આપવા માટે નીકળી પડ્યા છે ને એના કારણે આ લોકો લાલચમાં આવીને જતા હશે બીજું કોઈ કારણ નથી પણ રૂપિયાની લાલચ ભાજપ આપે છે અને કોંગ્રેસ વાળા છે ટિકિટની લાલચ આપે છે એમાં જ એ બે પાર્ટી પડેલી છે અત્યારે દેવગઢ બારિયા જનતા જાણી ગઈ છે અત્યારે બચુભાઈ થી બી ગઈ છે અને ભરતભાઈ તો નિષ્ક્રિય જેવા થઈ ગયેલા છે એટલે એમનાથી અત્યારે વિશેષ ચહેરો ત્યાંની જનતા માંગી રહી છે તો અમે કદાચ એવું પણ માનીએ છીએ કે ઈમાનદાર વ્યક્તિ ત્યાં કોઈ પણ આમની બે ની સામે આવે તો સો ત્યાં જીતવાના છે ભરતભાઈ વાઘલા ભરતભાઈ જોડાઈ રહ્યા છે એનાથી કોઈ પણ પ્રકારનો ફરક પડવાનો નથી ભરતભાઈ જાય એવા તમામ લોકો જાય પણ અત્યારે જનતા એ મન બનાવી લીધું છે કે પરિવર્તન કરવાનું છે એટલે કોઈ વાંધા જેવું નથી